રાજકોટ શહેર ભાજપમાં હવે જૂથવાદ સપાટી પર આવ્યો છે. આંતરિક જૂથવાદના કારણે રાજકોટ શહેર ભાજપ દ્વારા આયોજિત ગણેશ મહોત્સવમાં ફિક્કી હાજરી જોવા મળી હતી. આ કાર્યક્રમમાં રાજકોટ શહેરના 18 વોર્ડમાંથી અનેક કોર્પોરેટર ગેરહાજર રહ્યા હતા. રાજકોટના મેમ્બર ઓફ પાર્લામેન્ટ રામ મોકરિયાની ગેરહાજરી પણ જોવા મળી હતી. આમ હવે રાજકોટ ભાજપમાં ભડકાના સમાચાર સામે આવ્યા છે. આ ઉપરાંત અનેક ભાજપ નેતાઓની ગેરહાજરીથી અનેક સવાલો ઊભા થયા છે. નમસ્કાર, જમાવટ સાથે હું છું પાર્થ. રાજકોટ શહેર ભાજપ દ્વારા ગણપતિની સ્થાપના થઈ છે, પરંતુ અનેક કોર્પોરેટર સહિત કાર્યકરો ગેરહાજર રહ્યા હતા, જેનાથી રાજકોટ ભાજપમાં ભડકા જેવી સ્થિતિ છે. રાજકોટ શહેરના 18 વોર્ડના 72 પૈકીના અનેક કોર્પોરેટરની સૂચક ગેરહાજરી જોવા મળી હતી. એટલું જ નહીં, રાજ્યસભાના સાંસદ રામભાઈ મોકરિયા સહિત ધનસુખ ભંડેરી, નીતિન ભારદ્વાજ પણ ગેરહાજર રહ્યા હતા. રાજકોટ ભાજપમાં આંતરિક જૂથવાદના કારણે કાર્યકરોની હાજરી ફિક્કી જોવા મળી હતી, કેમ કે વોર્ડ મુજબ ટેલિફોનિક જાણ ન કરાતા કાર્યકરોમાં કચવાટ જોવા મળ્યો હતો. રાજકોટ ભાજપના ગણેશ ઉત્સવમાં પૂર્વ પ્રમુખ કમલેશ મીરાણી, પૂર્વ સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન પુષ્કર પટેલ, સાથે જ પૂર્વ મંત્રી અરવિંદ રૈયાણી હાજર રહ્યા હતા. એમએલએ ઉદય કાનગડ છેક સ્થાપના સમયે પહોંચ્યા હતા, જેના કારણે રાજકોટ શહેર ભાજપ પ્રમુખ માધવ દવે થોડાક નારાજ થયા હતા. તો હવે રાજકોટ ભાજપના આ કાર્યક્રમમાં હાજર અનેક નેતાઓની પ્રતિક્રિયા સામે આવી છે. આવો સાંભળીએ તેમણે શું કહ્યું છે.
ઉદયભાઈ ગઈકાલે સાંજે જ અમારી અહીંયા જે આયોજનની પ્રી મિટિંગ હોય એમાં ઉદયભાઈ હાજર હતા. અન્ય કોઈ કારણોસર આ બધા બહાર હોય એવું મને લાગે છે. બધાને અમે દર વખતની જેમ આ વખતે પણ આમંત્રણો પહોંચી ગયા છે અને ખૂબ આનંદ ઉત્સાહ તમે જોવો છો, બધા જ લોકો બાકીના હાજર છે.
અને ભારતીય જનતા પાર્ટી રાજકોટ મહાનગર દ્વારા છેલ્લા 18 વર્ષથી ખૂબ ધામધૂમથી આ ગણપતિ મંગલ મહોત્સવનું આયોજન કરવામાં આવે છે. રોજ હજારો લોકો એમના દર્શનનો, આરતીનો લાભ લે છે, પ્રસાદનો લાભ લે છે અને ખૂબ સારી વ્યવસ્થા હોય છે. રોજ અલગ અલગ સાંસ્કૃતિક કાર્યક્રમો, વિવિધ સ્પર્ધાઓ હોય છે અને સમગ્ર રાજકોટ, ગુજરાત હોય કે સમગ્ર દેશમાં ગણપતિ મંગલ મહોત્સવ, ગણપતિ ઉત્સવ બહુ મોટા પાયે ઉજવાય છે.
સતત છેલ્લા 18 વર્ષથી ખૂબ ભવ્ય આયોજન રાજકોટ શહેર ભારતીય જનતા પાર્ટી દ્વારા થઈ રહ્યું છે અને આપ જોઈ રહ્યા છો એ રીતે ઓપરેશન સિંદૂર અને સ્વદેશી જાગૃતિને લઈને અહીંયા થીમ રાખવામાં આવી છે કે જેથી કરીને લોકો વોકલ ફોર લોકલ અને વધુને વધુ સ્વદેશી વસ્તુઓ અપનાવે એ માધ્યમથી લોકોને એક સંદેશો પણ દેવામાં આવ્યો છે. ત્યારે આપના માધ્યમથી સર્વને ગણેશ ચતુર્થીની ખૂબ ખૂબ શુભકામના પાઠવું છું.
તો હવે ગુજરાતમાં અનેક જગ્યાઓએ ભારતીય જનતા પાર્ટીમાં જૂથવાદ સપાટી પર આવી રહ્યો છે. આ પહેલા ખેડા જિલ્લાના પૂર્વ એમએલએ કનુ ડાભીના લેટર બોમ્બથી ખેડા ભાજપમાં ખળભળાટ છે. તો બીજી તરફ વિરમગામ ભાજપમાં પણ થોડાક સમય પહેલા એમએલએ હાર્દિક પટેલે કોર્પોરેટરો પ્રત્યેની નારાજગી ખુલ્લા મંચ પરથી વ્યક્ત કરી હતી.
તો આ બાબતે તમારું શું માનવું છે અમને કોમેન્ટ બોક્સમાં લખીને જરૂર જણાવો. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા હો તો સબસ્ક્રાઇબ કરો, જો તમે અમને ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર જોઈ રહ્યા હો તો ફોલો કરો. સાથે જ અમારી વોટ્સએપ ચેનલ આવી ગઈ છે, તેને જોઈન કરવાનું ના ભૂલતા. નમસ્કાર.